પુત્ર મોહને લીધે શરૂ થયું અને કૌરવ કુળનો નાશ થયો પુત્ર મોહને લીધે. એ જ
રાજપૂતોની સાથે ઊભો છે એ આપણા બધા માટે ખૂબ ગર્વની વાત છે.
અને આપણે તો સો સોનાર કે દવા કે
તો આપણી બધાની એક જ અવાજે, મોટા અવાજે માગણી છે કે રૂપાલાને ટિકિટ ન જ મળવી જોઈએ. અને જયપાલસિંહ બાપુએ કીધું છે એને પક્ષમાંથી સસ્પેન્ડ કરી નાખે, કારણ કે નાની નાની માંગણીએ કંઈ મેર પડે એવું લાગતું નથી એ લોકો જોડે. એટલે આ બાપુની વાતથી આપણને તો ગમી, એટલે એ વાત હું પણ દોહરાવું છું કે એવા લોકોને પક્ષમાંથી કાઢી મૂકવા જોઈએ જે આપણા સમાજની ઉપર જે હાથ હાથ આંગળી ઉઠાવવાની કોશિશ કરતા હોય, એવા લોકોને પક્ષમાંથી સસ્પેન્ડ, ટિકિટ તો બાજુ પર રહે, એમને પાર્ટીમાંથી કાઢી મૂકવા જોઈએ, એવી આપણી માગણી છે.
કરવું હોય તો દરેક સમાજનો આપણનો સાથ તો મળે જ છે, પણ એ લોકો આપણી ભાઈઓ જ છે. આજે નહીં, પાંચ પચીસ વર્ષથી છૂટા પડેલા, આજે આપણે થડમાંથી ડાળો થાય એ રીતે એ છૂટા પડેલા છે. બાકી એક ક્ષત્રિયમાં આવે છે. અને એ આપણે જોવા જાઓ તો જૂનો ઇતિહાસ તમે બારોટો પાસે કે આમ તેમ જાઓ તો તમને ઇતિહાસ જાણવા મળી શકે છે. એટલે એમાં કોઈ મતભેદ છે નહીં. અને માનવતાના ધોરણે અને તમારી એક સ્ત્રી શક્તિની લાજને કારણે તો દરેક સામાન્ય માણસે પણ આવવું પડે. અને બીજો એક અગત્યનો મુદ્દો તો છે કે ભાઈ તમે ચૂંટણી આવે ગામમાં તો શું થાય કે ગામનું વાતાવરણ ખરાબ કરે. વિધાનસભાની ચૂંટણી આવે તો રાજ્યનું વાતાવરણ ખરાબ કરે. લોકસભાની ચૂંટણી આવે દેશનું વાતાવરણ ખરાબ કરે. કઈ રીતે સમાજો વચ્ચે ઘર્ષણ કરાવે ને આવા સાંઢોને, સાંઢ જેને કહેવાય, તેમને રાજકીય પક્ષો છૂટા મૂકે કે સમાજોમાં વેરઝેર પેદા થાય. એટલે એ વેરઝેર પર ભાગલા પાડીને રાજ કરવાની નીતિ અંગ્રેજોની હતી, તે જ નીતિ આજે આ લોકો ચાલુ રાખે છે. એટલે આને દરેક સમાજે વિરોધ કરવો રહ્યો, નહીતર આપણા મત લેવા અને આપણી પર રાજ કરવું આ એમની માનસિકતા થઈ ગયેલી છે. એ માનસિકતાને આપણે તોડવી પડે કે ભાઈ મતદાતાનું શું, અઠ્ઠાણું કરોડ મતદાતા છે, અઠ્ઠાણું ટોટલ મતદારો, વસ્તી તો એક લાખ એ એક કરોડ ચાલીસ લાખ એક કરોડ છે, પણ મતદારો અઠ્ઠાણું કરોડ છે. તેમાંથી બાવીસ કરોડ ક્ષત્રિયો છે, બાવીસ કરોડ. હવે બાવીસ કરોડ યુપી, રાજસ્થાન, પંજાબ, છત્તીસગઢ બધે સુધી જાઓ, હિમાચલ, તો બાવીસ કરોડને તમે ત્રણ કરોડ છાસઠ કરોડ થઈ જાય, ત્રણ ત્રણ માણસોને સમજાવે તો. એટલે આ સરકાર ઉથરીને જતી રહે, એમાં કશો મનમેખ રહે નહીં. જો તમે સામાન્ય વાતને પણ સ્વીકારતા ના હોય તો પછી આટલું બધું ઘર્ષણ કરવાનો વાત જ નથી રહેતો. અને એમને સાહેબે કીધું છે, શંકરસિંહ બાપુએ, તમે લઈ જાઓ ને ગમે તે રીતે, પણ લોકોની વચ્ચે ના લાવશો. લોકોની વચ્ચે લાવીને ઘર્ષણ પેદા કરે છે, લોકો લોકો વચ્ચે વેરઝેર પેદા કરાવે છે. એટલે ગામનું વાતાવરણ સરપંચના ઇલેક્શનમાં બગડે એ રીતે દેશનું વાતાવરણ બગાડવા માટેના માણસો મૂકેલા છે. સમાજમાં વેરઝેર પેદા કરશે એટલે દરેક સમાજે ચેતવાની જરૂર છે. કોમ્યુનિટી પર લઈ જશે એટલે એ બધાનો વિરોધ કરવો પડશે. અને આપણે આનો વિરોધ કઈ રીતે કરાય? સારા મતદાતા થઈ અને સારા ઉમેદવારને પસંદ કરીએ જે વેર જે ના ફેલાવે, દેશમાં સૌહાર્દનું વાતાવરણ રહે, દેશ વિકાસ પામે, એમાં જ દરેકની ભલાઈ છે. એટલે એ જ રીતે બધા આગળ વધવા માગીએ છીએ આપણે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપણે એક વાર જય ઘોષ કરીશું. મેં બોલાવો તેની પાછળ તમારે આગલો સ્લોગન બોલજો. મોદીજી તુમસે બેર નહીં, મોદી તુમસે બેર નહીં, મોદી તુમસે બેર નહીં.